જય માતાજી હું પીટી જાડેજા આંતરરાષ્ટ્રીય પ્રસિડેન્ટ થત્રીય રાજપુત ગિરાસાર યુવા સંત આજુબાજુ કમિશનર સાહેબને અમે રજૂઆત કરવામાં આવ્યા છીએ કે બે ત્રણ દિવસ પહેલાં આ લોકો એટલે જે અસામાજિક તત્વો મંદિરમાં મંદિરનો કબજો લેવા માગતા હોય એ કમિશનર સાહેબને મિસ ગાઈડ કર્યા છે જે રજૂઆત કરી અમે મીડિયા મારફત એના મારફત જાણ્યું કે આવી આવી રજૂઆત થઈ છે એટલે અમારે આજે કમિશનર સાહેબ આવું પડ્યું છે અને ખાસ આવવાના બે મુદ્દા એ છે કે મેં જે ફરિયાદ સત્ય વિષય આપેલી એ ફરિયાદ ગુનો આજ દિન સુધી દાખલ કરેલ નથી તમામ પ્રૂથ સાથે ફરિયાદી આપેલી છે મંદિરમાં તોડફોડ કરી મંદિરમાં બાકડા મૂકી બરાબર છે ગુરવાણીમાંને ધમકી આપીને પૂજારીમાંને ધમકી આપી તમારું તું મકાન પાડી નાખશું તમને બીજા પૂજારીને લાવશું તમને અહીંયાથી કાઢી મૂકશું તાજેતરમાં શનિદેવનું અત્યારે નવગ્રહનું મંદિર બનાવીએ છીએ એ મંદિરનું હજી હોટાનું કામ ચાલુ હતું તો અહીંયા દસ બાર જણા ધમકી દેવા આવ્યા પૂજારીને કે તમારા ટાટિયા ભાંગી નાખજો ઓટો તોડી નાખજો અને તમારા પ્રમુખને ટાટિયા ભાંગી નાખજો એને કહી દેજો અહીંયા શનિદેવનું મંદિર બનાવવાનું થતું નથી એટલે તાત્કાલિક મેં કેમેરા નખાવ્યા તે જ દિવસે સેમ કેમેરા નખ્યા પછી બરાબર છે એ છાનાવાના બેઠા કારણ કે આમાંથી કોઈ પણ વ્યક્તિ કોઈ પણ સામાન્ય સભ્ય નથી હોદોય પણ નથી ધરાવતા અને મને બદનામ કરવા માટે મંદિરને બદનામ કરવા માટે બરાબર છે હું આજે વીસ વર્ષથી પ્રમુખ તરીકે સેવા આપું છું મારી એક પણ ફરિયાદ હોય કે એક પણ ફરિયાદ થઈ હોય દાખલો કોઈ મને બતાવે બરાબર છે મંદિર શું રાજકોટ ફરીને જતો રહો બરાબર અને સત્તર વર્ષથી જે ભાઈ અર્જુનભાઈ છે એ સત્તર વર્ષથી મંદિરના કોઈ પ્રવૃત્તિ તો નહીં પણ મંદિરે દર્શન કરવા નથી એવા બરાબર છે તમે મીડિયા એકવાર ત્યાં જઈ અને ભક્તજનો અત્યારે હજારોની સંખ્યામાં આવે છે સોમવારની આરતીમાં પાંચ હજાર ભક્તજનો હતા એમાંથી તમે બીજા એવા પછીને પૂછો કે મારી કોઈ દાદાગીરી છે અથવા આ લોકો દાદાગીરી કરે છે કેવી કરે છે મંદિરના આડમાં એને મંદિરમાં આટલો બધો રસ એટલા માટે છે બરાબર છે બીજું સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે મારા જેવા સાથે શિંગડા ભરાવે તો એનું થોડું નામ થાય એમ બરાબર છે ધમકી અમે જે પાટનામ આપ્યા ને મયુસિંહ રાણા તીર્થરાજસિંહ ગોહિલ એની ટોળકી પછી એક રિટાયર ઓફિસર કે બી ઝાલા એની સાથે બે પોલીસમેન બરાબર છે એ નિવૃત્ત થઈ ગયા છે આ બધાનું કામ આ જ છે હવે શું છે હવે એ માંગ છે કે ભાઈ મંદિરમાં કાયમ માટે શાંતિ રહે અને આ સામાજિક તત્વોને છે ને તમે અહીંથી તગડી મૂકો બરાબર છે અને આનો જે કાંઈ નિર્ણય લેવાનો છે એ બધા જ નિર્ણય ચેરિટી કમિશનને લેવાના છે તો અહીંયા પણ એ લોકોએ વાંધારજી આપેલી છે એમને નામ સૂચવા છે અમારો જે ફેરફાર રિપોર્ટ છે એ પણ રજૂ કરવામાં આવ્યો છે તો હાલમાં તો આ પ્રશ્ન ચેરિટી કમિશનનો છે બરાબર છે અને હાલમાં હું પ્રમુખ તરીકે ચાલુ છું એને એવું બતાવ્યો કાગળ કે પ્રમુખ તરીકે નથી તમે ધરહર પ્રમુખ છો કે બની બેઠેલા પ્રમુખ છો બરાબર છે એ તો ચેરિટી કમિશનમાં આપ તપાસ કરતો પણ ખ્યાલ આવી જાય એટલે આ લોકોને ખોટી રજૂઆત કરી ખોટું બોલી અને કોઈ પણ એમ કેમ પ્રકારે બે ટ્રસ્ટીઓ છે એક ટ્રસ્ટીએ રાજીનામું હથાર વરફી આપી દીધું એ ટ્રસ્ટી અત્યારે એમ કહે છે આ લોકોની સાથે ભળી ગયા છે બરાબર છે અને બધી બધા સાથે દારૂ પીવાની ટેવ વાળા છે એટલે એક આખી એને ટીમ બનાવી છે અને રાત્રે દારૂ પીવો બરાબર છે અને દિવસે ધમાણ કરવી અને જે રજૂઆત કરવા આવ્યા ત્યારે મેં જે પાંચ નામ આપ્યા છે એમાંથી ચાર જણા તો આવ્યા ન હતા અન્યને બધાને મોકલી દીધા એના લાગતા વળતા જે કોઈ હોય અને આજે હું જે લઈને આવ્યો છું બધા સોસાયટીના સભ્યો છે આ બહેનો જે મંદિરમાં સેવા કરે છે એ બહેનો છે પૂજારી છે ગોરાણીમાં છે બરાબર છે વીસ વર્ષથી મંદિરમાં ફ્રી સેવા કરે છે બરાબર છે આ કોઈ સેવાય નથી કરતા કાંઈ નથી કરતા અને સેવાના માધ્યમથી એવું કહે છે કે અમે મંદિરમાં સેવા કરી છે માતાજીને લોટો ચડાવવા સત્તર વર્ષથી બે ટ્રસ્ટથી નથી આવ્યા બરાબર છે તો પીટી હવે આ જે વિવાદ છે તે ધરમ સમય છે અવારનવાર જે અમરનાથ મહાદેવ મંદિર વિવાદમાં આવે છે હવે ખાસ શું માંગશે એટલે એ જ માંગ છે મારા સાહેબને કમિશનર એ જ રજૂઆત કરી છે સાહેબ કા કાંઈ એમ માટે પોલીસ બંદોબસ્ત મૂકો અને આના વિરુદ્ધ તમે એક્શન લ્યો મારી ફરિયાદ છે ફરિયાદ તમે કરો બરાબર છે અને આની ધરપકડ કરો તો આ બે છે મારે દર આરતીમાં પોલીસ બંદોબસ્ત સાથે આરતી કરવી પડે છે તાલુકા પોલીસ સ્ટેશન માટે બેનોની સુરક્ષા માટે આ લોકો અહીંયા ધમાલ કરે બાજુમાં બગીચો છે બગીચોમાં હથિયાર છુપાવે બરાબર છે અહીંયા આવે તો પ્રમુખ ને ટાળી દેવા બરાબર છે પાડી દેવા એટલે મારે બહુ પોલીસ બંદોબસ્ત સાથે ત્રણ સોમવારથી પોલીસ બંદોબસ્ત સાથે હું ત્યાં હાજર રહું છું આરતી તો પૂજારી ઉતારે આરતી કોઈને ન ઉતરવાની હોય મા આરતી કે હું પણ